પર ફ્લાવર શો 2025નો પ્રારંભ થઈ ગયો છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે ફ્લાવર શોને ખુલ્લો મૂક્યો. ફ્લાવર શોમાં 15 લાખથી વધુ ફૂલ છોડ મુકાયા છે. ફ્લાવર શો માટે દેશ વિદેશથી ફૂલો લવાયા છે. ફ્લાવર શોનું આકર્ષણ વધારાતા 61 સ્કલ્પચર પણ તૈયાર કરવામાં આવ્યા છે. દરેક સ્કલ્પચર પર ખાસ ક્યુઆર કોડ આવશે. ક્યુઆર કોડ સ્કેન કરવાથી સ્કલ્પચરની માહિતી આપવામાં આવશે. ઓડિયો અને વિડીયો દ્વારા મળશે માહિતી. ટેકનોલોજીનો ભરપૂર ઉપયોગ કરવામાં આવ્યો છે. ફ્લાવર શોમાં 15.10 કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર કરાયો છે ફ્લાવર શો. સોમવારથી શુક્રવાર દરમિયાન 70 રૂપિયાની ટિકિટ હશે અને શનિવારે અને રવિવારે તમારે જવું હોય તો 100 રૂપિયાની ટિકિટ હશે. 22 જાન્યુઆરી સુધી ફ્લાવર શોને નિહાળી શકાશે. નોર્મલી ફ્લાવર શો થોડો વહેલા પૂર્ણ થતો હોય છે, પણ પૂર્વ પ્રધાનમંત્રી મનમોહનસિંહના નિધનના કારણે ફ્લાવર શો લેટ ચાલુ થયો છે. શોક મનાવવામાં આવી રહ્યો હતો, જેના કારણે એની ડેટ છે પાછળ પણ લંબાવાઈ છે. તમે જોઈ શકો છો કે મુખ્યમંત્રીએ ફ્લાવર શો નિહાળ્યો અને ખુલ્લો મૂક્યો છે. સાથે ઋષિકેશ પટેલ પણ છે અને અલગ અલગ સ્કલ્પચર જે છે આ ફ્લાવર શોમાં સેટ કરવામાં આવ્યા છે. ઘણા બધા દેશમાંથી નવા નવા ફૂલ લાવીને અહીંયા મૂકવામાં આવ્યા છે અને સાથે જ અલગ અલગ સ્કલ્પચરની નીચે ક્યુઆર કોડ રાખવામાં આવ્યો છે. એ તમે જ્યારે ક્યુઆર કોડને સ્કેન કરશો તો એ જે સ્કલ્પચર તૈયાર કરવામાં આવ્યું છે એ ક્યાંનું છે, એની વિગતો શું છે, એની ખાસિયતો શું છે, એ બધી વિગતો તમને મળી જશે.
અમદાવાદમાં ઇન્ટરનેશનલ ફ્લાવર શો જે છે તે શરૂ થઈ ચૂક્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા આ ફ્લાવર શો જે છે તે આજરોજ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. હાલમાં મુખ્યમંત્રી જે છે તે ફ્લાવર શોનું નિરીક્ષણ કરી રહ્યા છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ફ્લાવર શોનું આયોજન અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવ્યું છે, જેમાં મુખ્યમંત્રી જે છે તે વિવિધ સ્કલ્પચર જે છે તે જોઈ રહ્યા છે. ગત વર્ષ કરતાં આ વર્ષે સ્કલ્પચરમાં પણ જે છે તે વધારો કરવામાં આવ્યો છે. અંદાજે 50થી પણ વધારે સ્કલ્પચર જે છે તે મૂકવામાં આવ્યા છે. વિવિધ થીમો અહીં તૈયાર કરવામાં આવી છે. ખાસ કરીને બાળકો માટે પણ જે કાર્ટૂન કેરેક્ટર્સ હોય છે તેના સ્કલ્પચર મૂકવામાં આવ્યા છે. તો બીજી તરફ એક બુકે પણ તૈયાર કરવામાં આવ્યું છે, જેમાં 30,000થી પણ વધારે ફૂલો જે છે તેનો બુકે તૈયાર કરવામાં આવ્યું છે ને ગિનિસ બુકમાં પણ જે છે નામ નોંધાવવામાં આવશે. સાથે સાથે એક ફ્લાવર વોલ જે છે એક તૈયાર કરવામાં આવી છે, તેમાં પણ હજારોની સંખ્યામાં જે છે તે ફ્લાવર જે છે તે લગાવવામાં આવ્યા છે. લોકોને કંઈક નવું પીરસવાનું જે છે તે તંત્ર દર વર્ષે આયોજન કરતું હોય છે, ત્યારે ગત વર્ષ કરતાં પણ આ વર્ષે ક્યાંક ક્યાંક નવી સુવિધાઓ જે છે તે પણ ઊભી કરવામાં આવી છે. અને ખાસ કરીને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ વખતે ફીમાં પણ વધારો કરવામાં આવ્યો છે. ખાસ કરીને દરરોજ 70 રૂપિયા ફી છે, તો બીજી તરફ સેટરડે સન્ડેમાં જે છે તે વધીને 100 રૂપિયા પણ કરવામાં આવી છે. ખાસ કરીને વીઆઈપી લોકો જે છે તેમના માટે પણ અલગ સુવિધાઓ જે છે તે કરવામાં આવી છે કે તેઓને અલગ ટાઈમિંગ આપવામાં આવે છે. સાથે સાથે આ જે ફ્લાવર છે તેની પણ માહિતી મળી રહે તે માટે ક્યુઆર કોડ જે છે તે પણ મૂકવામાં આવ્યા છે, જેથી કરીને તમામ જે ફૂલો છે તેના વિશે લોકોને માહિતી મળી રહે. એટલે હાલ તો મુખ્યમંત્રી જે છે તે તમામનું નિરીક્ષણ જે છે એ ફ્લાવર શોનું કરી રહ્યા છે અને જાણકારી મેળવી રહ્યા છે કે કયા પ્રકારના ફૂલો છે, કયા પ્રકારની તેની માવજત કરવાની હોય છે. સાથે સાથે જે સ્ટોલ્સ જે છે તે પણ મૂકવામાં આવે છે, જેથી કરીને લોકો જે છે તે નર્સરીમાંથી વસ્તુઓ પણ ખરીદી શકે. કેમેરામેન નરેશ બુટિયા સાથે આશુતોષ ઉપાધ્યાય, news capital, Ahmedabad.